જામનગરમાં બેડી બંદર રોડ પર ગરીબનગર આસપાસ કુખ્યાત રજાક ચાઈસાની સામે અનેક કેસો ચાલી રહ્યા છે, ત્યારે તેની સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો પણ નોંધાયો છે. ત્યારે આજે સવારે તેમના એક અદ્યતન બંગલાની તોડફોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલું જ નહીં, સરકારી જમીન ઉપર બીજા અન્ય પાંચ બંગલા બંધાયેલા છે તે અંગે કલેક્ટર કચેરી, કોર્પોરેશન અને પોલીસ વિભાગ દ્વારા આજથી સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં આ મિલકતો સામે પણ તોડપાડની કાર્યવાહી થવાની સંભાવના નકારી શકાતી નથી. આજે અન્ય એક મોટા બંગલામાં પોલીસને સાથે રાખીને સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ બીજો બંગલો સંપૂર્ણ ગેરકાયદેસર છે કે કેમ તે મુદ્દા પર ચકાસવામાં આવી રહ્યો છે. આ પછી આ શખ્સની અન્ય પાંચ મિલકતો કે જે બેડીમાં છે તેને પણ ગેરકાયદેસર છે કે નહીં તે ચકાસવામાં આવ્યા બાદ રિપોર્ટ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવશે અને બીજી મિલકતોમાં પણ જો કોઈ ગેરકાયદે થયું હોવાનું સામે આવશે તો ઓપરેશન demoltion આગળ વધી શકે છે. આજે સવારથી જ તોડપાડનું મેગા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ વડા, ઘોડેસવાર પોલીસ અને અન્ય પોલીસનો કાફલો જોડાયો છે. લગભગ પાંત્રીસો ફૂટ જેટલા બાંધકામ પર બુલડોઝર ફેરવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ બંદોબસ્ત વખતે એસડીએમ, મામલતદાર તેમજ એસ્ટેટ શાખાના અધિકારીઓ જોડાયા હતા. ત્રણસો છના ગુના હેઠળ જેલવાસમાં રહેલા આરોપી સામે લેન્ડ ગ્રેબિંગનો પણ ગુનો નોંધીને પોલીસે કબજો લીધો છે. જિલ્લા પોલીસ સહિતનો મોટા પોલીસ કાફલો ઉતર્યો હતો. કોર્પોરેશનના પચીસથી વધુ કર્મચારીઓ ઓપરેશનમાં જોડાયા હતા. રજાક ચાઈચાએ પચીસ વર્ષ પહેલા સરકારી ખરાબાની જમીન પર આખે આખો બંગલો જ ખડકી દીધો હતો. વધુ એક બંગલા સહિત પાંચ મિલકતોની સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. આમ શહેરના બેડી બંદર રોડ ઉપર સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદેસર રીતે ભવ્ય બંગલો બનાવનાર કુખ્યાત રજાક નૂરમામદ ચાઈસાના આ બંગલા ઉપર કોર્પોરેશન દ્વારા મજબૂત પોલીસ બંદોબસ્ત સાથે demoltion ની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખુદ જિલ્લા પોલીસ વડા અને એસડીએમ અને કોર્પોરેશનના અધિકારીઓ સહિતનો કાફલો જોડાયો હતો. પરિસ્થિતિને ધ્યાને લઈને બેડી વિસ્તારમાં આ બંગલા નજીક સોથી વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર બીજલ શાહે ગઈકાલે કોર્પોરેશન અને પોલીસને આદેશ કરીને કલેક્ટર કચેરી હસ્તકની સરકારી ખરાબાની જમીન પર થયેલ ગેરકાયદે બાંધકામ તાત્કાલિક તોડી પાડવા સૂચના આપવામાં આવી હતી. એક બંગલો તોડી પાડવામાં આવ્યો છે અને અન્ય એક બંગલા સહિત પાંચ મિલકતોનો સર્વે શરૂ થયો છે. આજ સવારથી મ્યુનિ કમિશનર ડીએન મોદીની સૂચનાથી એસ્ટેટના મુકેશ વરણમાં, સુનિલ ભાનુશાળી સહિતના અધિકારીઓનો કાફલો રજાક ચાઈસાના બંગલાને તોડી પાડવા માટે પહોંચી ગયો હતો. બે માળના બેડીમાં આવેલા ભવ્ય બંગલાને
અને રજાક સાયચા જે છે, તમે બધાને ખબર પણ છે કે જામનગરમાં મોટા ગુનેગાર છે અને માથાભારા છે, અને આના ઉપર જુગારના, દારૂના અને વ્યાજખોરીના ઘણા બધા ગુના પણ આ ઉપર દાખલ થયેલા છે.
ખાલી નીચે રાખો.
અને જ્યારે પણ પોલીસ યા બીજી કોઈ એજન્સી આવે તો એ એ બધા લોકો સાથે મળી અને આ ઉપર ઘણા વખત હુમલો કરવાની પણ કોશિશ એ લોકો કરી છે. તો આજે જે આનો ગેરકાયદેસર મકાન અહીંયા બનાવેલો છે, આ બંગલોને પાડવાની પ્રક્રિયા ચાલુ.
હાલ એની અટકાયત કરવામાં આવી છે કે શું હાલ?
અત્યારે જે રજાક સાયચા છે એ એક શિક્ષિકાનો જે સુસાઇડ કરેલો છે, આમાં ત્રણસો છનો જે કેસ છે આના અંદર જામનગર જેલના અંદર બંધ છે. આ પછી આ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો પણ દાખલ થયેલો છે અને આના વ્યાજખોરીથી, આના ત્રાસથી ઘણા બધા લોકો જે સુસાઇડ અને બીજા બધા લોકોને હેરાન કરવાના, પરેશાન કરવાના અને સરકારી જમીન જ્યાં પણ ખુલ્લી જગ્યા મળે આ જગ્યાએ પોતાના બંગલા બાંધી લેવાના અને પછી ત્યાં જુગાર અને બીજી ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લોકો ચલાવે છે. તો પોલીસના ચોપડામાં ઘણા બધા ગુનાઓ પણ આમાં દાખલ.